વાંકાનેરના કાંઠે મચ્છુ નદી અને પતાળીય નદીનો સંગમ કિનારો છે અને ત્યાંથી આપણે આજે ડ્રોનથી આપણે હું તમને કેપ્ચર કરી અને બંનેનું પાણી પણ બતાવું છું. જો આનું પાણી રેડ છે મચ્છુ નદીનું અને પતાળિયા નદીનું જે પાણી જે છે એ જરા ગ્રીનનેસવાળું પાણી છે. જે બે જગ્યાએ સંગમ થાય છે ત્યાં બંનેનો કલર તમને થોડો ડિફરન્ટ જોવા મળશે. જોજો તમારે એનું જે આ મચ્છુ નદીનું પાણી છે એ લાલાશવાળું છે અને પતાળિયા નદીનું પાણી છે જે ડાર્ક છે, જરા ગ્રીન ટાઈપનું. જો આ મિક્સ જો બે અલગ અલગ તમને જોવા મળે છે આખું, તમને એ જોઈ શકો છો કે ખરેખર આની અંદરમાં આખે આખું બેનું જે સંગમ થાય છે પણ જ્યાં કલર જે છે એ આખો જરા જુદો છે. અને અહીંથી જે વાંકાનેરને તમે જુઓ તો ભારતનો કોઈ નકશો હોય અને નકશાની અંદરમાં જે મચ્છુ નદી અને પતાળીયો નદી જે નીચેના ભાગમાં હોય એ ટાઈપનું આખું એક સરસ મજાનું દ્રશ્ય આપને જોવા મળે છે. હું આપને આખે આખો ડ્રોનથી હું વાંકાનેરનો આ સંગમ કિનારો બતાવું છું, જ્યાં પતાળીયો અને મચ્છુ નદીનો જે સંગમ કિનારો છે અને વાંકાનેર સિટીને હવે હું આપને બતાવું છું, જ્યાં શાહબાવાના મિનારા જે છે અને આખું સિટી જે છે એ ત્યાં આપણે હવે ત્યાં ડ્રોન લઈને આપણે જઈએ છીએ કે જે તમને સિટી અને જે બંને જે નદી છે મચ્છુ નદી અને પતાળીયો નદી છે એનો પણ હું તમને આખો એક સંગમ કિનારો બતાવું છું. આપ જો અત્યારે શાહબાવાના મિનારાથી આપણું ડ્રોન જઈ રહ્યું છે. અહીંયા આપણે પ્લે હાઉસ ટોકીજ અને જે સ્ટેટનું જે જૂની મામલતદાર ઓફિસ છે એ પણ હું બતાવું છું અને આખું વાંકાનેર સિટી આપ જોઈ રહ્યા છો. જો આ શાહબાવાના મિનારા છે અને બે સાઈડની અંદરમાં ડાબી બાજુ મચ્છુ નદી છે અને જમણી બાજુ પતાળીયો નદી છે અને બંનેનો જે સંગમ થાય છે એ સંગમ કિનારો છે એ આપણે ડ્રોનથી હું કેપ્ચર કરી અને આપને બતાવું છું. જો બંનેનું પાણી જ્યારે મિક્સ થાય છે ત્યારે બંનેનું પાણી અલગ છે, ડિફરન્ટ છે. એ ડિફરન્ટ જે તફાવત છે એ પણ હું આપને બતાવું છું કે આની અંદરમાં કલર પણ ચેન્જ છે. જો પતાળિયા નદીનો પાણીનું જે કલર છે એ થોડુંક ડાર્ક છે, એ તમે જોઈ શકો છો, એમાં થોડુંક ગ્રીનનેસ વધારે છે એટલે ડાર્ક છે. અને જે મચ્છુ નદીનું જે પાણી જે છે એની અંદરમાં રેડ વધારે છે, જો આ મિક્સ થઈ રહ્યું છે, પણ બંનેનો તમને કલર અત્યારે તમને જોવા મળે છે, કેટલો એનો તફાવત છે એ તમે આમાં પારખી શકો છો, જોઈ શકો છો. એ ડ્રોનથી આ તમને બતાવવાનો એક મારો નમ્ર પ્રયાસ છે. હવે આપણે જઈએ છીએ વડસર તળાવ તરફ. વડસર તળાવ એટલે સ્ટેટે બંધાવેલું, વાંકાનેરના મહારાજાએ બનાવેલું જે આ તળાવ આજે વર્ષો જૂનું સ્ટેટનું તળાવ છે, જે એમને પાણીના જીવા દોરીમાં સમાન કહી શકાય એવું આ તળાવ છે. અને ખાસ કરીને જ્યારે તમે વડસર તળાવનામાંથી પસાર થતા હોય ત્યારે સર્પ આકારના જે રસ્તાઓ જે છે એ જોતાં તમને એવું લાગે કે જાણે આપણે માઉન્ટ આબુ તરફ જતા હોય એવો નજારો તમને જોવા મળે છે. અને આખું સરસ મજાનું જો આખું વડસર તળાવ હું ડ્રોનથી બતાવું છું કે તમને ખ્યાલ આવે. આજે કાલે આ ઓવરફ્લો થયો છે અને સરસ મજાનું આ જે આખે આખું જે બે ત્રણ દિવસ પહેલાં વડસર તળાવ સાવ ખાલી હતું, એની જગ્યાએ અત્યારે વડસર તળાવ ભરાઈ ગયું છે અને ઓવરફ્લો કાલથી થવાનું ચાલુ થઈ ગયો છે, એ પણ આપ જોઈ શકો છો. અને હું તમને આખે આખું વડસર તળાવ બતાવું છું કે જેથી કરીને જો આ ઓવારો છે જે આ વડસર તળાવ જે ઓવરફ્લો થાય છે અને જે વડસર તળાવ ઉપર હું આપને બતાવું છું કે જ્યાંથી તમને ખ્યાલ આવે કે આખે આખું વડસર તળાવ કેવડું મોટું જે છે એનો હું આપને એક જાયઝો મળી જાય, તમને ખ્યાલ આવે કે જ્યાં જો આ રસ્તાઓ કેવા સર્પ આકારના ગોળાકાર છે એ પણ હું આપને ડ્રોનના માધ્યમથી બતાવું છું. આખું વડસર તળાવ બતાવું છું કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે વડસર તળાવ કેવડું મોટું છે. અને હું આખું ફરી અને એનો આખો વાઇડ એંગલ હું આખો બતાવતો જાઉં છું, કારણ કે બધી ફરતી ટેકરીઓ છે, ડુંગરાઓ છે, લીલાછમ ડુંગરાઓની વચ્ચે આવેલું આ વડસર તળાવ સ્ટેટના વખતનું વડસર તળાવ છે. અને જે રાજા મહારાજા વાંકાનેરના રાજવી પરિવારે આ બંધાવેલું વડસર તળાવ આજે કેમ નહીં તો પણ સ્ટેટનું વખતનું તળાવ છે, એની તકતી પણ ત્યાં મારવામાં આવેલી છે. અને જે ઓવરફ્લો થઈ રહ્યું છે એ પણ તમને જો ઓવારો બતાવું છું કે જેથી તમને ખ્યાલ આવે આખે આખું વડસર તળાવ. જો હું તમને રસ્તાઓ પણ એના બતાવું છું કે તમને ખ્યાલ આવે કે રસ્તાઓની અંદરમાં જવા માટેનું આખું કઈ રીતે એના રસ્તા છે, એને પણ હું આપને એક ઓવરઓલ એક વ્યૂ બતાવું છું કે જેથી કરીને ખ્યાલ આવે કે જે દર્શકોને કે જે વડસર તળાવ જે છે એ કેટલું મોટું છે અને એના રસ્તાઓ કઈ પ્રકારના કઈ ઢબના છે. અને ફરતે ડુંગરાઓની વચ્ચે આવેલું આ વડસર તળાવ એ ખરેખર રાજાશાહી વખતનું એક ભવ્ય તળાવ છે. અને એને ફરતા લીલાછમ વૃક્ષો છે, એટલે તમે ક્યારેક નીકળો અહીંથી તો તમને ખરેખર તન મનને એક પ્રફુલ્લિતતા મળે એવું સરસ મજાનું આ વડસર તળાવ આ જે છે, જે હું આપને ડ્રોનના માધ્યમથી હું આપને બતાવું છું. કારણ કે આટલું મોટું બતાવવું તો શક્ય જ નથી, કારણ કે એટલું અડધા કિલોમીટર જેટલું લાંબુ વડસર તળાવ છે. હું આપને ફરતો જ આખો એનો એક એરિયલ વ્યૂ બતાવું છું જેથી કરીને તમને ખ્યાલ આવે. હું ઠેઠ આપણે એમનો જે ઓવરફ્લો થઈ રહ્યું છે ત્યાં આપણે જઈએ છીએ અને એ ઓવરફ્લો પણ હું આપને બતાવું છું કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે વડસર તળાવ કેટલું ઓવરફ્લો થયું થઈ રહ્યું છે. અને વડસર તળાવ આખે આખું ભરાય ને છલોછલ ભરાય અને ઓ કાલથી ઓવરફ્લો ચાલુ થઈ ગયો છે વડસર તળાવની અંદરમાં. તો મિત્રો ખાસ તમે જડેશ્વર જાઓ તો તમે વડસર તળાવનો નજારો તમે જોજો, એની લીલીછમ હરિયાળી વચ્ચે વડસર તળાવ અત્યારે ઓવરફ્લો થતું હોય એ જોવાની મજા પણ તમને ખૂબ મજા આવશે, કારણ કે આ એક કુદરતી નેચરલ વાતાવરણ છે. અને જડેશ્વર દાદાનું જે આ પ્રાંગણ છે એ એના ઓલામાં જતા હોય અને ત્યાંથી તમને આ જે સરસ મજાનો નજારો જોવા મળતો હોય તો આનાથી રૂડું શું હોઈ શકે? તો ખરેખર આપ જ્યારે તમે જડેશ્વર જતા હોય ત્યારે તો આપ ખરેખર વડસર તળાવનો પણ લાભ લેજો. અને અહીંયાથી જે ઓવરફ્લો થઈ રહ્યું છે એ હું આપને જો બતાવી રહ્યો છું કે જો અહીંયા ઓવરફ્લો થઈ રહ્યું છે, એનો જે ઓવરફ્લોનું આ આખું જે કહી શકાય ડેમ જેવું આખું ત્યાં એને ઓવરફ્લો થઈ રહ્યું છે, સારા પ્રમાણમાં ઓવરફ્લો થઈ રહ્યું છે, એ હું આપને નીચેથી પણ બતાવવાનો છું. અને અત્યારે મિત્રો વડસર તળાવ ઓવરફ્લો થયો છે કાલનું, આપને હું આખું વડસર તળાવ આખું ઓવરફ્લો થયું બતાવું છું. દર્શક મિત્રો, આપણે જે આ ભાટી ટીવીની ટીમ અત્યારે આવી છે વડસર તળાવ ઉપર આવી છે અને વડસર તળાવ ગઈકાલથી ઓવરફ્લો થયું છે અને ત્રણ દિવસ પહેલા સાવ ખાલી હતું જે વડસર તળાવ, એ ઓછીથી ત્રણ દિવસના જે ધોધમાર વરસાદના કારણે આખું ઓવરફ્લો થયો છે. અને એનો હું આપને તમને ડ્રોનથી કેપ્ચર કરેલા સીન પણ હું બતાવું છું અને અત્યારે તમને નીચેથી આખો એનો એરિયલ વ્યૂ બતાવું છું, જેથી કરીને વડસર તળાવ કેટલું ઓવરફ્લો થઈ રહ્યું છે એની આપને ખ્યાલ આવે.
તમે બોલીને જોવો તો એનો વીડિયો ઉતારો.
પણ તમે બોલવું તો ભાઈ મેં તો બોલ્યો હે.
ના, તમે બોલો, અમને મજા આવી તમે બોલાવી. હા,
આ મિત્રો, આપ વડસર તળાવની જે ખુશી જે છે, જો આ ભાઈ જે કહે છે કે તમે બોલો એટલે મને કે તમે બોલવો છો એ ખૂબ ગમે છે, એટલે ખરેખર સારું છે. મિત્રો, ભાટી ટીવીના જે ભાટી એન બોલે એ બધાને ગમે છે. એક માણસો આજે જો વડસર તળાવ જોવા માટે આવ્યો છે, કેવું આનંદ થાય છે તમને?
બહુ આનંદ.
હે, નકર બે ત્રણ દી પહેલા તો હાવ ખાલી હતો.
ખાલી ખાલી કાલ સવારે જ ભરાઈ ગયું.
હે, કાલ સવારે
કાલ સવારે ઓવરફ્લો પાંચ વાગે થયો.
એક રાતમાં ઓવરફ્લો થઈ ગયો. મિત્રો જોઈ શકો છો, જો બધાને ખુશી છે કે એક જ રાતની અંદરમાં આખો આજે જે છે વડસર તળાવ જે ઓવરફ્લો થયો છે. મિત્રો, તમને વડસર તળાવનો આખો નજારો બતાવું છું. જાણે કોઈ તમે આબુ અંબાજી આવ્યા હોય એ રીતે આપ જોઈ શકો છો કે ખરેખર આપને એક ડુંગરાળ વિસ્તારની અંદરમાં જે આખા ગોળાકાર જે રસ્તાઓ જે છે, જો આપને બતાવું છું, એ રસ્તાઓ ઉપરથી આપણે જે ચડવાનું હોય છે, જે આ ડુંગરાઓ જે છે એની અંદરમાંથી આ વચ્ચે આખું વડસર તળાવ છે, આપ જોઈ શકો છો. જો આ વચ્ચે જઈને હજી આપણે થોડોક આ તમને આગળનો રસ્તો હું ગોળાકાર બતાવું છું કે જેથી કરીને ખ્યાલ આવે કે આનો આખો રસ્તો જે છે ગોળાકાર રસ્તો જે આખો વડસર તળાવ એટલે એક નયન રમ્ય તળાવ છે.
આખું આ ડુંગરાળની વચ્ચે આખો વડસર તળાવ આવેલું છે. હું વડસર તળાવનો તમને આખું કારમાંથી આખો એક એરિયલ વ્યૂ બતાવું છું. વડસર તળાવ આખું ઓવરફ્લો થયું છે, એનો એક આખો નજારો હું આપને બતાવું છું. જો આપ જોઈ શકો છો, વડસર તળાવ આખે આખું ઓવરફ્લો થયું છે અને ઓવરફ્લો પણ આપને બતાવ્યો અને ડ્રોન દ્વારા પણ આપને કેપ્ચર કરીને આખું ડ્રોનથી આખું વડસર તળાવ બતાવી રહ્યો છું. મિત્રો, આ રસ્તો બહુ સરસ મજાનો ગોળાકાર. કોઈ તમે આ માઉન્ટ આબુથી આવતા હો એવા જે ડુંગરાળ લીલાછમ વડસર તળાવ છે, જોઈ શકો છો. જો આ રસ્તાઓ છે છે જડેશ્વર જવા માટેના, પવન ચક્કી છે, એટલે આપને એનું નયનરમ્ય વાતાવરણ તમને જોવા મળશે. તો આખો હું તમને આ ડુંગરાળ વિસ્તાર બતાવું છું. લીલાછમ વૃક્ષો છે, કારણ કે બાજુની અંદરમાં આખી વીડી આવેલી છે.
દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો વડસર તળાવ આખું ઓવરફ્લો થઈ ગયું છે અને આખે આખું જે બે ત્રણ દિવસ પહેલા વડસર તળાવ સાવ ખાલી હતું એની જગ્યાએ આજે આપને વડસર તળાવ ઓવરફ્લો થઈ રહ્યું છે, જે ખૂબ ખુશીના સમાચાર છે. કારણ કે જડેશ્વર મહાદેવ જડિયો જંગલમાં વસે ને ઘોડાનો દાતાર, ઈ ત્રીઠિયો રાવણ જામને એને હાકી દીધો હાલાર. આ જડેશ્વર દાદા છે, આ નાગા બાવા છે, ઈ ધારે તો પળમાં પીર કરી નાખે અને પળમાં આખું ધરતીને ખેદાન મેદાન કરી નાખે. આ તો જડેશ્વર દાદો જડિયો છે અને જડેશ્વર દાદાના સાનિધ્યમાં આવેલ વડસર તળાવ અત્યારે બે કાંઠે વહી રહ્યું છે અને ઓવરફ્લો થયું છે. માણસોને ખૂબ ખુશીના સમાચાર છે કે વડસર તળાવ આજે ઓવરફ્લો થતું હોય અને વાંકાનેર અને જે ધર્મપ્રેમી જનતા જે છે એને ખૂબ ખુશીના સમાચાર છે કે વાહ વડસર તળાવ, વાહ, લીલોછમ હરિયાળીની વચ્ચે, ડુંગરાઓની વચ્ચે વડસર તળાવ ખરેખર અત્યારે લીલુંછમ જે જે ચુંદડી ઓઢીને બેઠું હોય એવું વડસર તળાવ અત્યારે સરસ મજાનું વહી રહ્યું છે અને બે કાંઠે અત્યારે વડસર તળાવ જાય છે. ભાટી ટીવીના દર્શક મિત્રોને ખૂબ જ શુભેચ્છાઓ કે વડસર તળાવ આપ લીલુંછમ જોઈ અને ખૂબ ખુશ થાવ. અમે અત્યારે જો ચાલુ વરસાદ છે અત્યારે, તેમ છતાં અત્યારે મોજ માણી છીએ અને અમારા ભાટી ટીવીના દર્શકોને અમે ચાલુ વરસાદે પણ અમે આ વડસર તળાવ બતાવવાની એક કોશિશ કરી છે અને અમને ખૂબ ખુશી છે કે ભાટી ટીવીના દર્શકો ભાટી ટીવી મોજથી માણે છે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ મિત્રો, જડેશ્વરના મેળાની અંદરમાં જડેશ્વર વિસ્તારની અંદરમાંથી જ્યારે બે રાહદારીઓ જે મેળામાંથી આવતા હતા અને ત્યારે દીપડાએ એના ઉપર એટેક કર્યા બાદ આ જે આપણે જડેશ્વરથી જે રોડ જે છે એ વિસ્તારની અંદરમાં દીપડા છે એના બેનર પણ અહીંયા મારવામાં આવ્યા છે, જે હું આપને બતાવું છું. જે આપ રોડ ઉપરથી આપણે આવી રહ્યા છીએ એ રોડ ઉપર અત્યારે જો બધી જગ્યાએ એને બેનર માર્યા છે, જે આપ જોઈ શકો છો. મિત્રો, વાડીની અંદરમાં હવે અત્યારે કપાસ જે છે એમાં પણ પાણી ભરાણા છે, જેથી આ પાણીથી કપાસ પણ નિષ્ફળ જવાની ભીતિ છે, જે આપ જોઈ રહ્યા છો. આખા પાણી ભરાણા છે કપાસના ખેતરમાં, જો આપ જોઈ શકો છો. જો આપ જોઈ શકો છો આખું વાડીઓમાં અત્યારે પાણી ભરાણા છે. આખું આપ જોઈ શકો છો ખેતરમાં પાણી ભરાણા છે, જેના કારણે કપાસ પણ નિષ્ફળ જશે એવી ભીતિ છે.
મિત્રો, આ રાતી દેવડી પાસે આસોઈ નદી આવેલી છે, જે તમે જોઈ શકો છો. જે એની અંદરમાં બે કાંઠે પાણી જઈ રહ્યું છે. કાલનું પાણી અવિરત પાણી ચાલુ છે, આપ જોઈ શકો છો. જો આસોઈ નદીનો આખો હું તમને રાતી દેવડીનો જે પાસેથી નીકળતી આસોઈ નદી આખી બતાવી રહ્યો છું કે જ્યાં બે કાંઠે પાણી જાય છે. તમને બતાવું છું. આ બાજુ જો રાતી દેવડી ગામ છે એ બતાવું છું. આસોઈ નદી અત્યારે બે કાંઠે જઈ રહી છે, આપ જોઈ રહ્યા છો. આસોઈ નદી રાતી દેવડી પાસેથી જે પસાર થાય છે એ અત્યારે બે કાંઠે આપ જોઈ રહ્યા છો. જય નમઃ પાર્વતી પતિ હર મહાદેવ હર દેવ કી જય. મહાદેવ હર. મિત્રો, જો વરસાદ એટલો બધો પડ્યા પછી આપણે જડેશ્વર દાદાના જરાક દર્શન પણ કરીએ કે આપને પણ ખ્યાલ આવે. મિત્રો, જો વરસાદ પછી આજે દર્શન પણ આપણે કરવા માટે આવ્યા છીએ, કારણ કે જડિયો જંગલમાં વસે ને ઘોડાનો દાતાર, ત્રીઠિયો રાવળ જામને એને હાંકી દીધો હાલાર. મિત્રો, આપણે વરસાદ પછી જે જડિયો જંગલમાં વસે ને ઘોડાનો દાતાર, ત્રીઠિયો રાવળ જામને એને હાંકી દીધો હાલાર. આપણે જડેશ્વર દાદાના દર્શન કરીએ. વરસાદ ખૂબ સરસ થયો છે. આપણે વરસાદના પણ આપણે જો દર્શન કર્યા છે. આ તો ભરતભાઈ ઓઝા આપણા. જય જડેશ્વર દાદા.
ઓમ નમો ભગવતે.
નમો વિશ્વસે પદે માતા નમો હરણપદે શાંતિ કરુણે નમો હિરણ્ય મણે હિરણ્ય પદે ભક્તાન મુક્તિ સિદ્ધંતર ઔરતો એવં કૃત્વા મહાદેવ વાસુદેવ સાધુના પ્રસદ્ય માતા ભવત સતો પ્રભુ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમો ભવાય સર્વ રુદ્રાય પદનામ રુદ્રાય પતિને મહાદેવાય વિમાય નમઃ શિવાય ઈશાનાય મગદાય નમઃ મુદાને કુમાર પુરે નિત્યમ દેવ વેદ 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 નપરજિતે નિત્યમ દિવસિકનાય સૂર્ય દેવ નંદે પદે વેદાય સુતરે પતંત વિકય ભદ્ર સર્વદેવ દેવ વસંત મુને જતી તત્વ.
આ મિત્રો, જડેશ્વરના મેળાની અંદરમાં જડેશ્વર વિસ્તારની અંદરમાંથી જ્યારે બે રાહદારીઓ જે મેળામાંથી આવતા હતા અને ત્યારે દીપડાએ એના ઉપર એટેક કર્યા બાદ આ જે આપણે જડેશ્વરથી જે રોડ જે છે એ વિસ્તારની અંદરમાં દીપડા છે એના બેનર પણ અહીંયા મારવામાં આવ્યા છે, જે હું આપને બતાવું છું. જે આપ રોડ ઉપરથી આપણે આવી રહ્યા છીએ એ રોડ ઉપર અત્યારે જો બધી જગ્યાએ એને બેનર માર્યા છે, જે આપ જોઈ શકો છો. મિત્રો, વાડીની અંદરમાં હવે અત્યારે કપાસ જે છે એમાં પણ પાણી ભરાણા છે, જેથી આ પાણીથી કપાસ પણ નિષ્ફળ જવાની ભીતિ છે, જે આપ જોઈ રહ્યા છો. આખા પાણી ભરાણા છે કપાસના ખેતરમાં, જો આપ જોઈ શકો છો. જો આપ જોઈ શકો છો, આખું વાડીઓમાં અત્યારે પાણી ભરાણા છે. આખું આપ જોઈ શકો છો, ખેતરમાં પાણી ભરાણા છે, જેના કારણે કપાસ પણ નિષ્ફળ જશે એવી ભીતિ છે.